હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક ફરીવાર નવા વિડીયોમાં. આજે એક વાત કરવાની છે જે ચૈતર વસાવા વિશે, ખાસ કરીને આજે સોમવારના રોજ તેને જામીન નામંજૂર થયા છે અને તે પહેલાં પણ રિમાન્ડ નામંજૂર થયા હતા, ત્યારે એમ કહી શકાય કે જામીન મળવાપાત્ર હતા, પરંતુ આજે જામીન પણ નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને કેટલા વર્ષની સજા થઈ શકે છે મિત્રો, આજીવન કેદ કે પછી શું, તે બધું જ આગળ અમારા વિડીયોમાં જોવા મળવાનું છે. તો બન્યા રહ્યો છેલ્લે સુધી, કેમ કે આ વીડિયો બહુ જ મહત્ત્વનો થવાનો છે. કેમ કે આજે જામીન નથી મળ્યા ત્યારે ચૈતર વસાવા આજે જેલમાં રાત વિતાવી રહ્યા છે, તેને કેવું ખાવાનું મળી રહ્યું છે, કેવું સૂવાનું મળી રહ્યું છે. મિત્રો, બહુ જ જેલમાં વિકટ પરિસ્થિતિ હોય છે. મિત્ર, પંખાના પણ ઠેકાણા હોતા નથી. જ્યારે ચૈતર વસાવાની વાત કરીએ તો અને ઠીક ઠીક સુવિધા મળી રહી છે. આમ ધારાસભ્ય હતા તે માટે કોઈ એટલો બધો તો વાંધો નથી, પરંતુ તેને કેટલી સજા થશે, આગળ આગળ શું થશે તે બધું જ આગળ તમને જણાવું છું. કેમ કે જે ચૈતર વસાવા છે તેને લાફાકાંડમાં નામ આવ્યું હતું અને બળજબરીથી આદિવાસી સમાજ ઉપર કંઈક કૃત્ય કર્યું હોવાનું સામનો આવ્યું છે. તો આપણે આગળ જોવા જઈએ તો ત્યારે અંદાજિત થોડા વર્ષ અથવા છૂટી પણ શકે છે મિત્રો. તે આગળ આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. આ વિડીયોમાં એટલું જ. તે ગમ્યું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.